બોલો કાકા, નામ શું છે?
ધનસિંહ રાઠોડ.
હમ દસ તારીખે શું ઘટના બની હતી?
હું જાહેર રોડ જાહેર રોડ ઉપર સાહેબ બે મિનિટ માટે ગાડી ઊભી રાખી હતી.
કઈ જગ્યાએ?
મોડાસા બસ સ્ટેન્ડ જે નવું બને છે ત્યાં બાજુ.
હમ
અમે ત્યાં બાજુ જે ખાનગી એજન્સી છે સિક્યુરિટીની, ને ત્યાં બાજુ જે કોન્ટ્રાક્ટર છે બસ ડેપો બનાવવાવાળા, એ લોકોની દાદાગીરી, એ લોકોનું કહેવું એવું છે કે અમે એસપી જોડે અમારી ઓળખાણ છે, કલેક્ટર જોડે અમારી ઓળખાણ છે, અમે તમારા જેવા લોકોને તો ગુમ કરી નાખીએ છીએ, તમને ખબર નથી.
હમ.
ને મને એકદમ મારા ઉપર હુમલો કરી ને મને રોડની વચ્ચે ધક્કો મારીને ફેંકી દીધો હતો. એ પછી મેં હું એકલો હતો એ ટાઈમે સાહેબ, તો હું એકસો બાર નંબરની સેવા મંગાવીને મેં એમના ઉપર મોડાસા ટાઉનમાં અરજી કરેલ છે.
છેલ્લા કેટલા ટાઈમથી ચાલે છે?
આ તો સાહેબ આ લોકોનું તો એવું છે કે એ જે જાહેર રોડ છે એ એમને ખરીદી લીધું હોય એવી રીતે વર્તન કરે છે. જાહેર રોડ ઉપર એમને કંઈ લેવા દેવા જ આવતું નહીં. એમનું કોન્ટ્રાક્ટ છે બસ ડેપો બનાવવાનું છે, જાહેર રોડ ઉપર કોઈ એમને હક નથી, તોય એમ ખરીદી લીધેલું રોડ હોય ને એવી રીતે જાહેર જનતાને ત્યાં બેસવા નહીં દેતા. છાયડામાં જાહેર જનતાને નહાડે છે કે ચલો ઊભો થાવ અહીંથી, જતા રહો અહીંથી.
તમારા ઉપર કેટલા લોકોએ હુમલો કર્યો હતો?
મારી જોડે એક ચિંતન સોની કરીને એની પાછળ ત્રણ જણા હતા સિક્યુરિટી જે.
ઓકે. અરજી આપ્યા પછી કોઈ કાર્ય કાર્યવાહી થઈ?
ને અમે દસ તારીખે સાડા દસ વાગે અરજી, સાડા અગિયાર વાગે અરજી આપેલ છે, પણ અત્યાર સુધી કોઈ થયું નહીં. ને એ લોકો અમને જેમ કે અમે એના દુશ્મન હોય ને એવી રીતે અમારી સામે વર્તન કરે છે.
અત્યારે પણ એ લોકો હટાવી રહ્યા છે?
હા, અત્યારે અમે ત્યાં ઊભા હતા, ગાડીવાળા જે અમારા જોડે અમારા ભાઈબંધ છે ગાડી ચલાવે છે, એ લોકો ઊભા તો એ ચિંતનભાઈ સોની આવીને બીજા સિક્યુરિટી એજન્સીવાળાઓ જોડે લાકડીઓ મંગાવી લીધી ને એમના બાઉન્સરો એ મંગાવી લીધા, જાણે અમે આતંકવાદીઓ એવી રીતે અમારી સાથે વર્તન કરવા.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે સાહેબ અમે તો જો ધન બે અમે મહેનત મજૂરી કરીએ છીએ, અમારા ઘર ગુજરાન કરીએ છીએ, અમે અમને કોઈ અમારા આજ દિન સુધી રેકોર્ડ છે, અમારો કોઈ મગજમારી નથી, પણ આ લોકોએ ગુંડાગીરી અમારા સામે કરવા લાગ્યા છે. લગભગ બે વર્ષ થઈ ગયા છે ત્યાંથી ગુંડાગીરી અમારી સામે, જેને અમે એમના જાની દુશ્મનો એવી રીતે અમારી સામે વર્તન કરે છે.
કાર્યવાહી થાય એમ ને?
અને અમે એ જ માંગણી છે, અમારે ઉચિત કાર્યવાહી આપશ્રી દ્વારા કરવામાં આવે.
ઓકે.